જસદણના જૂના માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ખેડૂતોની મગફળી ખરીદવામાં આવે છે, જેમાં મગફળી રિજેક્ટ થતા ખેડૂતો નારાજ જોવા મળ્યા. જ્યારે ખેડૂત મગફળી વેચવા આવે છે ત્યારે ગુજકો માસલના અધિકારી દ્વારા મગફળીનું સેમ્પલ લેવામાં આવે છે, ત્યારબાદ એકસો ત્રીસથી એકસો ચાલીસનો ઉતારો આવે છે, તે મગફળીને પાસ કરવામાં આવે છે અને પછી ખરીદી કરવામાં આવે છે. ડોડિયાળા ખેડૂત ભાઈઓની મગફળી ખરીદી કરી લીધી અને ત્યારબાદ બિલ આપી દીધું અને હવે એજન્સીવાળા એમ કહે છે કે તમારી મગફળી રિજેક્ટ થઈ છે, તે માટે માલ પાછો લઈ જાઓ. એજન્સીના અધિકારીઓને મીડિયા દ્વારા પૂછવામાં આવતા કે કયા કારણોસર મગફળી રિજેક્ટ કરવામાં આવે છે, તો તેઓ કંઈ બોલવા તૈયાર નથી.
તારીખે ગયા શનિવારે અહીંયા મગફળી લઈને આવ્યા હતા અને મગફળી ગ્રેડિંગ થઈ ગયું. ગ્રેડિંગમાં વહીવટ બાબતે અમારે થોડો લોચો થયો હતો, એટલે અમે વહીવટની પાડી ના, એટલે ગુજકો માર્શલના સાહેબ અને ગ્રેડિંગના જે સાહેબ હતા એણે અમારી માંડવીનું આખે આખું પરતંત્ર કર્યું કે આની માંડવી કોઈ બી સંજોગોમાં રિજેક્ટ કરવી જોઈએ. મને એવું પણ કહેવામાં આવ્યું હતું, મારે તમારી મગફળીનો વીસનો ઉતારો લેવો હોય તો લઈ શકું અને ચાલીનો લઈ શકું. એટલે મેં વહીવટ બાબતની ના પાડતા મારી માંડવી એને રિજેક્ટ કરવી હતી કોઈ બી સંજોગોમાં, તો મેં આગળ રજૂઆત કરતા છેલ્લે સાંજના છ વાગ્યે મારી માંડવીનું સેમ્પલ લઈ અને ઓકે આપી અને મગફળી ભરવાનું નક્કી કર્યું. તો મને કે તમે તમારી કોથળામાં નહીં હમાય, તો અમે કોથળાનું સેટિંગ કરતા કોથળામાં પણ પાંત્રીસ કિલો અને નવસો ગ્રામની ભરતી આવી.